વડોદરામાં રીક્ષા ચાલકે વાહન ચાલકોને અડફેટે લીધા. ગોત્રી કલ્પવૃક્ષ પાસે રિક્ષા ચાલકે બેફામ રિક્ષા હંકારી. બેફામ રિક્ષા ચાલકે બે ટુ વ્હીલર ચાલકોને અડફેટે લીધા. મોપેડ પર સવાર માતા અને તેના બે બાળકો પણ અડફેટે આવ્યા. એક બાળક રિક્ષાના ટાયર નીચે આવી ગયું અને સદનસીબે જીવો છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. લોકોએ રિક્ષા ચાલકને પકડી પોલીસને હવાલે કર્યો. અકસ્માત કરનાર રિક્ષા ચાલક ભાજપ કાર્યકર નશો કરેલી હાલતમાં હોવાનો લોકોએ આક્ષેપ પણ કર્યો છે. તો કહી શકાય કે ભાજપનો કાર્યકર હોવાનું સામે આવ્યું છે, જેને અકસ્માત સર્જ્યો છે ને ઘણા વાહનોને અડફેટે લીધા. એક મોપેડ ચાલક, જેમાં બે પુત્રો અને માતા સવાર હતા, જેમાં બાળકોને ઈજા પણ પહોંચી છે અને તે મહિલાને પણ ઈજા પહોંચી છે. દારૂની હાલતમાં બેફામ રિક્ષા હાંકી રહ્યો હતો આ શખ્સ અને જેને અકસ્માત સર્જ્યો છે એ ભાજપનો કાર્યકર્તો હોવાનું તેમનું I card પણ મળી આવ્યું છે તેના જોડે, અને દારૂ પીધેલી હાલતમાં તેને અકસ્માત સર્જ્યો છે. ઘણા બધા વાહનોને અડફેટે લીધા, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે અને દારૂના નશામાં રિક્ષા હાંકી રહ્યો હતો.
ગાડી છોડે, હું શોરૂમમાંથી હું ધીરે ધીરે જ જતી હતી ગાડી લઈને, તો મેં મારી નજર કાચમાંથી મેં જોયું કે આ ભાઈની ગાડી છે, ડિવાઈડર આખું ચડી અને મારા તરફ લઈને આવ્યો ઈયો. અને મારા બે છોકરા, મારા છોકરા પર આખી રિક્ષાનું ટાયર ચડી ગયેલું અને એટલો પીધેલો છે કે એને ભાન બી નથી. રિક્ષા આ જ રોડ પર હતી અને એને અમે અહીંયા આ સાઈડ હતા અને ઈયો વચ્ચે તો છેક ડિવાઈડર પર ઉપર ચડાવીને છેક લઈ લાવ્યો. આ ગોત્રી હોસ્પિટલ એટીબી ભદ્રસ મોદીને સામે.